નમસ્કાર આપ રહ્યા છો ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર નૂતન વર્ષ સ્નેહ મિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓ આદાન પ્રદાન કરવાનો અમૂલ્ય અવસર આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આંકલેશ શહેર ભાજપ દ્વારા અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વર્ષ સ્નેહ મિલન સમારોહ શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ સમારોહમાં શહેર ભાજપના આગેવાનો કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આ તબક્કે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે ઉપસ્થિત જનોને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે રાજ્યમંત્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે શહેર ભાજપના હોદ્દેદારો કાર્યકરો નગરપાલિકાના સભ્યો અને વિવિધ સમાજના આગેવાનો તેમજ સામાજિક સંસ્થાના આગેવાનોએ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું અભિવાદન કર્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપના

હું સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને આ તબક્કે તમામ લોકોએ આજે મારું મંત્રીમંડળમાં સમાવેશ થયો અને મારા આજે અહીંયા સન્માનનું રાખ્યું ત્યારે એ બદલ સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું